નમસ્કાર, aap ki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. વડોદરા શહેરમાં અટલાદરા વિસ્તારમાં સફલ આઈરીશ મિત્ર મંડળ દ્વારા સોસાયટીમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીના સદસ્યોએ લાભ લીધો હતો. વિડીયો કેમેરા જય સહા.
નમસ્કાર. સફલ ઇરીઝ મિત્ર મંડળ તરફથી છેલ્લા ચાર વર્ષથી અમે ગણેશ ચતુર્થીનું આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે નવા કોન્સેપ્ટ નવા કોન્સેપ્ટ સાથે આવીએ છીએ અને દર વર્ષે કંઈક નવું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. સફલ એરીઝના ભાવિક ભક્તો તરફથી અમને ઘણો એવો સારો સપોર્ટ મળે છે, જેના લઈને અમે ઘણું સારું દર વર્ષે આયોજન કરી રહ્યા છીએ. ગણેશ ચતુર્થીમાં દસ દિવસની અમે ગણપતિ બાપાનું આગમન કરીએ છીએ અને દસમા દિવસે અમે એનું વિસર્જન કરીએ છીએ. આ દસ દિવસની અંદર અમે સત્યનારાયણની કથા કરીએ છીએ, પ્લસ નાના છોકરાઓને રમાડવાનું રમતગમતનું આયોજન કરીએ છીએ, જેના લીધે નાનાથી માંડીને મોટા લોકો, બધા લોકો આ ગણેશ ચતુર્થીનું એન્જોય કરે છે. અને આવતા દિવસોમાં બી અમે, આવતા વર્ષોમાં બી અમે ગણેશ ચતુર્થીનું ઘણું સારું આયોજન કરીશું. બસ આ ગણપતિ બાપાનો હાથ અમારા સફલ એરીઝ પર રહે એ જ પ્રભુને પ્રાર્થના.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.
ગણપતિ બાપ્પા, એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર. ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.